સુરતના ડુમસ વિસ્તારમાં છ વન્યજીવ શિયાળ જોવા મળ્યા. મિત્રો સાથે ફરતી વેળાએ એક યુવકે શિયાળને રોડ ઉપર ફરતા જોયા. તેના કહેવા પ્રમાણે છ ગોલ્ડન જેકલનો સમૂહ ઝાડી તરફ જતું જોવા મળ્યું. શિયાળને તેના ચાલવાની પદ્ધતિ, પૂંછડીથી ઓળખ કરી પોતાના મોબાઈલમાં વિડીયો કંડાર્યો.
જી, તમારું નામ?
Ishan Jariwala.
તમે આજે શું જોયું?
A pack of golden jackal.
સુરતના કયા એરિયામાં તમને જોયો?
એરપોર્ટ સાઈડ જોવા મળ્યું છે મને.
અને કેટલા હતા ક્વોન્ટિટી?
ટોટલ 6 હતા અને છ એ છ બેબીઝ હતા.
તમને કેવી રીતે ખબર પડી કે તે ગોલ્ડન જેકલ?
મને એ લોકોની વોકિંગ પેટર્નને એ લોકોને ટેલથી ખબર પડી કે આ ગોલ્ડન જેકલનો પેક છે.
તમે આ પહેલાં ક્યારે જોયા?
હા, મારા ફાધર વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે, સો એમની જોડે મેં રેગ્યુલર બેઝિસ પર જાઉં છું ફોટોગ્રાફી માટે. સો મને ત્યાંથી આઈડેન્ટિફાઈ થયું કે આ ગોલ્ડન જેકલ છે અને મેં પહેલાં જોયા છે.
તમારા મતે અત્યારે ક્યાં હશે અને કઈ બાજુ ગયું?
જો કંઈ કહેવાય નહીં, કેમ કે એ લોકોનું હેબિટેટ બહુ ડિફરન્ટ છે આપણા હેબિટેટ કરતાં. સો એ ક્યાં હોઈ શકે, બહુ મોટો એરિયા છે એનો, તો ખબર નહીં એ ક્યાં હોઈ શકે, એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાય થાય આપણા.
AB48 news Gujarat સાથે રિપોર્ટર હિતેશ કલ્ચર, SURAT.